ધારી શ્રી એસ એન દામાણી પ્રાથમિક શાળાના રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક જીગ્નેશ પુરી ગોસ્વામી દ્વારા દરેક નાગરિકો માટે એક સંદેશ આપવામાં આવ્યો. gujarat સરકાર તરફથી આ વર્ષે પણ તારીખ તેર ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા એવો કાર્યક્રમ આવ્યો છે. દેશનું ગૌરવ એનો રાષ્ટ્રધ્વજ હોય છે. આપણો રાષ્ટ્રધ્વજ એ આપણું ગૌરવ છે, આપણો તિરંગો છે. ધારી શ્રી એસ એન દામાણી હાઈ પ્રાથમિક શાળાના રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક જીગ્નેશ પુરી ગોસ્વામી દ્વારા દરેક નાગરિકો માટે એક સંદેશ આપવામાં આવ્યો છે.
ઝંડા ઊંચા રહે હમારા વિજય વિશ્વ તિરંગા પ્યારા. તિરંગો એટલે ભારતનો રાષ્ટ્રધ્વજ. આપણી આન, આપણી શાન, આપણી બાન, બધું જ હોય તો આપણો તિરંગો હોય છે. એટલે તિરંગાની અંદર આપણે બધા જોડાવાની યાત્રા શરૂ થઈ રહી છે. તેર ઓગસ્ટથી શરૂ થઈને પંદરમી ઓગસ્ટ સુધી તિરંગા યાત્રા છે. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. શ્રી એસ એન દામાણી શાળા પરિવાર તરફથી આપને બધાને કહેવામાં આવે છે. એક શિક્ષક તરીકે હું આપને અરજ કરું છું, વિનંતી કરું છું કે દરેક વાલીશ્રીઓ, અમારા પ્રાથમિક શાળાના સ્કૂલના દરેક વાલીશ્રીઓ પોતાના ઘર ઉપર તિરંગો લગાવે. આની સિવાય ધારીના ગ્રામજનો, અધિકારી, પદાધિકારી, ભાઈઓ, બહેનો, નાના મોટા વેપારી, નાના ધંધાવાળા માનીને બધા જ લોકોને વિનંતી કે આપણી આઝાદીના લડવૈયાઓ માટે, એટલે કે જેને આઝાદી અપાવી છે એવા શહીદોની યાદ કરી અને આપણા ઘર ઉપર આપણે તિરંગો લગાવવાનો છે. એક નાનો એવો તિરંગો આપણા ઘરનું ગૌરવ, આપણી શાન, આપણી બાન વધારશે. એનાથી વધારે કે આ દેશની જેને રક્ષા કરી છે, દેશ માટે જે શહીદો વરી છે અને સૈનિકો જે કામ કરે છે એનું ગૌરવ પણ આ તિરંગો વધારે છે. એટલે આપણી ઓળખ, આપણી પહેચાન એ તિરંગો છે. તો આપણે બધા મળી અને ઘર ઘર તિરંગા, હર હર તિરંગા, ઘર ઘર તિરંગા એવું બધા સાથે જોડાઈએ. ફરીવાર આપણે બધા નમ્ર અપીલ, તિરંગાને સલામી, તિરંગાની યાદ, તિરંગાને ગૌરવ વધારી અને આપણા ઘરને તિરંગાથી સુશોભિત કરીએ, શોભાયમાન કરીએ.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.